રાજકોટમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. એવામાં લોકોને જરૂરિયાત સિવાય બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ લૂના કારણે પણ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, જ્યાં હીટ સ્ટ્રોકના દર્દીઓ માટે પહેલેથી જ ખાસ વોર્ડ પણ બનાવવામાં આવ્યો છે.
અ, rajkot પીડીયુ સિવિલ હોસ્પિટલ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ કોઈ પણ આરોગ્ય વિષયક આવે તો આનું જિમ્મેવારી બહુ વધારે હોય. અને આમાં અત્યારે જે ટેમ્પરેચરની વાત છે, બધું બધું ટેમ્પરેચર અત્યારે આખા દેશમાં જોવા મળે છે અને ખાસ કરીને રાજકોટમાં આપનું જોઈએ તો ઓરેન્જ એલર્ટ જેવી એલર્ટ ચાલે છે. જ્યાં સુધી સિવિલ હોસ્પિટલની વાત છે, સિવિલ હોસ્પિટલ આ માટે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ઇમરજન્સીથી લઈને ઓપીડી માટે સતત તૈયાર છે. અત્યારે આપનું ઓપીડી બેઝ જોઈએ તો પીડીયુ સિવિલ હોસ્પિટલની વાત કરું તો ઓલમોસ્ટ દસ ટકા જેવી કેસ આની રિલેટેડ એવું લાગે છે કે કે ગરમીની કારણે રિલેટેડ કેસ આવે છે. પણ સૌથી સારા સમાચાર એવી રીતે છે કે આ જે કેસ આવે આનું આપનું ઓપીડી અથવા ઇમરજન્સીમાં સારવાર થાય, ત્રણ દિવસ માટે અથવા ચાર દિવસ માટે આપના દવા આપીએ છીએ અને અને દવા આપીની પછી એવું કોઈ પણ કેસ નથી આવ્યું જેનું આપનું એઝ એ સચ લૂ કહીએ અથવા ગરમીની કારણે કહીએ અને આનું એડમિટ આપનું કરીએ. એટલે હું વાત કરું છું કે આ આ માટે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં પીએમએસએસવાયમાં જે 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 પહેલાં કોવિડ હોસ્પિટલ તરીકે ઓળખાતી હતી, આમાં પચીસ બેડનું એક એક વોર્ડ તૈયાર કરવામાં આવ્યું છે. પણ આ વોર્ડમાં અત્યારે એક પણ દર્દી લૂને કારણે દાખલ નથી. એટલે ગરમીનું કારણે આપણે કહીએ તો અલગ અલગ મેનિફેસ્ટેશન હોય. આમાં આમાં કોઈ ચોક્કસ એક મેનુ મેનિફેસ્ટેશન નહીં હોય. આમાં જોઈએ તો પહેલાં તો પહેલાં તો હેડેક જેવી આવે કે માથોમાં દુખાવો થાય, પછી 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 ક્યારે ક્યારે ચક્કર આવી જાય, પછી ડાયરિયા પણ એટલે ઝારા ઝારા ઉલટી પણ આવી શકે, વીકનેસ લાગે, નબળો નબળો કન્ડિશન લાગે અને ક્યારે એવું પણ બની શકે કે મને સારું લાગતું નથી, એટલે આ લક્ષણ પણ લૂનું થઈ શકે. અને હું ફરીથી એ એકવાર અપીલ કરું છું કે કોઈ પણ એવી પરિસ્થિતિ લાગે તો દવાની દુકાનમાં જઈને દવા પરચેઝ નહીં કરવાનું, ત્યાંથી ખરીદ નહીં કરવાનું, પોતાની રીતે ક્યારે સારવાર ચાલુ નહીં કરવાનું. પીડીયુ સિવિલ હોસ્પિટલ આવવાનું છે, ત્યાંથી સારવાર લેવાનું છે, દવા પણ મફત મળે છે, એટલે ત્યારે આપનું આગળ વધીએ. અને જ્યાં સુધી આપનું પ્રિવેન્શનની વાત છે, આપનું વધારેથી વધારે આમાં અત્યારે પાણી પીએ, તડકોમાં જ્યારે જરૂર પડે ત્યારે આપનું જઈએ. ખાસ કરીને દસથી પાંચ વચ્ચે જે અત્યારે ઓરેન્જ ઓરેન્જ એલર્ટની વાત છે, ત્યાં બહાર નહીં જઈએ અને જ્યારે જઈએ તો ભરપૂર પાણી લઈને સાથે જઈએ, ભરપૂર આપનું નાસ્તો કરીને જઈએ. અને જે હાઈ રિસ્ક ગ્રુપ છે આનું વધારે, એટલે જે સગર્ભા માતાઓ છે, સાઠ વર્ષથી વધારે વયવાળું જે આપનું બુઝુર્ગો છે અને અને પાંચ વર્ષથી ઓછા વયવાળું જે બાળકો છે, આનું ખાસ સાવચેતી રાખીએ તો કંઈ વધારે આપનું વિચારે નહીં પડે. અત્યારે હું કીધું કે કે ઝારા ઉલટીનું મેનિફેસ્ટેશન બીજા બીજાથી પણ થઈ શકે, પણ અત્યારે એવું લાગે છે કે ગરમીનું કારણે ગરમીનું કારણે ઇનડાઇજેશન થઈ શકે અને ઇનડાઇજેશનનું કારણે ઝારા ઉલટીનું કેસમાં હું હમણાં કીધું કે ઓલમોસ્ટ જે આપણું ઓપીડીનું આંકડો જોઈએ તો દસ ટકા ઇન્ક્રીઝ જોવા મળ્યું છે.